આપ દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી આતિશીએ કડી વિધાનસભામાં આપ ઉમેદવાર જગદીશ ચાવડાના સમર્થનમાં મેગા રોડ શોમાં હાજરી આપી. આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ કડીમાં આપ ઉમેદવાર જગદીશ ચાવડા માટે રોડ શોમાં હાજરી આપી પ્રચાર કર્યો. કડીમાં રોડ તૂટેલા છે, શાળાઓની હાલત ખરાબ છે, હોસ્પિટલમાં ઇલાજ થઈ રહ્યો નથી, તો શું આ ગુજરાત મોડલ છે? કડીની પરિસ્થિતિ બદલવી હોય તો ઝાડુના બટન પર વોટ આપો, જગદીશ ચાવડાને વિજય બનાવો. આપ ઉમેદવાર જગદીશ ચાવડા ખેડૂતો માટે, યુવાનો માટે અને વ્યાપારીઓ માટે લડત લડશે. જગદીશ ચાવડા કડીના અવાજને વિધાનસભામાં ઉઠાવશે. આજે કડી અને વિસાવદર પેટા ચૂંટણીના પ્રચારનો અંતિમ દિવસ છે અને આ અંતિમ દિવસમાં આમ આદમી પાર્ટીનું એડી ચોટીનું જોર લગાવ્યું હતું. આજે કડી વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડાના સમર્થનમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી તથા આમ આદમી પાર્ટી બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ એક મેગા રોડ શોમાં હાજરી આપી હતી. આ મેગા રોડ શોમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી, આમ આદમી પાર્ટી કડી વિધાનસભાના ઉમેદવાર જગદીશ ચાવડા અને બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાની સાથે સાથે આમ આદમી પાર્ટી પ્રદેશ ઉપપ્રમુખ ગૌરી દેસાઈ, કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર રમેશભાઈ પટેલ, કેન્દ્રીય ઉત્તર ઝોન પ્રમુખ રાજેશભાઈ શર્મા, નોર્થ ઝોન પ્રમુખ બિપિનભાઈ ગામિત, ગાંધીનગરના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર તુષાર પરીખ, પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ, સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી પ્રભાતસિંહ સોલંકી, લોકસભાના ઇન્ચાર્જ ભરત પટેલ, દાહોદના લોકસભાના કો ઇન્ચાર્જ બાબુભાઈ ડામોર, જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચૌહાણ, મહિલા વિંગના જિલ્લા પ્રમુખ સોનલબેન, આમ આદમી પાર્ટી અમદાવાદ શહેર પ્રમુખ વિજય પટેલ, અમદાવાદ શહેરના ઉપપ્રમુખ અલ્પેશ સોલંકી, ગાંધીનગર શહેરના પૂર્વ પ્રમુખ જીતુભાઈ ધારાવાડિયા, સંગઠન મંત્રી વિનોદભાઈ પટેલ, વિજાપુરના પ્રભારી ભાસ્કર પટેલ અને પૂર્વ એજ્યુકેશનલ સેલ પ્રમુખ જીતુ ઉપાધ્યાય સહિત અનેક પ્રદેશના પદાધિકારીઓ તથા સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને કડીના સ્થાનિક લોકોએ હાજરી આપી હતી. અને આ મેગા રોડ શો બપોરે 2 વાગે સિદ્ધેશ્વરી માતાના મંદિરથી ચોકથી શરૂ થયો, ત્યારબાદ ગાંધી ચોક થઈ ભાગ્યોદય હોસ્પિટલ પાસે ખતમ થયો હતો. આ રોડ શોમાં આમ આદમી પાર્ટીના દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીએ કડીની જનતા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આખા દેશમાં ભાજપ ગુજરાત મોડલની વાત કરે છે, પણ અહીંયા રોડ રસ્તાના પણ ઠેકાણા નથી અને જ્યાં જુઓ ત્યાં રોડ પર રસ્તા તૂટેલા છે. સરકારી સ્કૂલોની હાલત ખરાબ છે, હોસ્પિટલોની હાલત ખરાબ છે, હોસ્પિટલોમાં લોકોને સરખી રીતે ઇલાજ પણ થતો નથી, યુવાનો પાસે રોજગારી નથી, ખેડૂતો પાસે ખાતર નથી. શું આ છે ગુજરાત મોડલ? કડીની જનતાને મારી અપીલ છે કે જો આ પરિસ્થિતિને બદલવી હોય તો કડીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને તમારા ભાઈ સમાન જગદીશભાઈ ચાવડાને જંગી બહુમતીથી વિજય બનાવો, કારણ કે જગદીશ ચાવડા કડીની જનતાના અવાજને ગુજરાત વિધાનસભા સુધી પહોંચાડશે. જગદીશ ચાવડા ખેડૂતો માટે લડત લડશે, યુવાનો માટે અવાજ ઉઠાવશે, વેપારીઓ માટે અવાજ ઉઠાવશે અને સમગ્ર ગુજરાતના લોકોના હક અને ન્યાય માટે અવાજ ઉઠાવશે. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.
જે કડીના ખાવડ ગામનો હું દીકરો છું, એટલે કે દીકરાના તો તમામ ગામમાં પ્રેમ મળે મળે મળે, બધી માતા દીકરાને પ્રેમ આપે. મારા તમામ ભાઈઓ મારી સાથે છે. ગામે ગામ અમે જ્યાં જ્યાં પ્રચારમાં ગયા છે ત્યાં અમને ખૂબ સ્નેહ, ખૂબ પ્રેમ મળ્યો છે. અને તમામ લોકોએ અમને એક જ વસ્તુ કહ્યું છે કે બેટા, અમે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની વચ્ચે એકદમ કોંગ્રેસના બી અમે દિલથી મત આપ્યા છે, પણ તેમ છતાં અમારું ના ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું કે ના વિપક્ષે અમારું કામ કર્યું. અમને એક એવું વિપક્ષ જોઈએ છે કે જે અમારા માટે મજબૂતાઈથી લડે. અમારા બાળકોને સ્કૂલની અંદર પાંચમા છઠ્ઠા ધોરણ સુધી સ્કૂલ મળે છે અને ત્યારબાદ એ લોકો 10-10 12-12 કિલોમીટર દૂર જવું પડે છે, નાના નાના ભૂલકાઓને દૂર જવું પડે છે. અંગ્રેજી માધ્યમની શાળા તો સમગ્ર કડીની અંદર જાણે આમ શોધવા જવું પડે ફાનસ લઈને એવી રીતે. એટલે શું કડીના બાળકોને કલેક્ટર, આઈપીએસ, ડોક્ટર, વકીલ બનાવવાનો સપના જોવાનો અધિકાર નથી? સારા એજ્યુકેશનનો ખૂબ અભાવ છે. ગામડે ગામડે ખેતી પ્રધાન આપણો કડી વિધાનસભા છે, કેટલે મોટી માત્રામાં ખેડૂતો રહે છે. ખેડૂતો માટે ખાદની એટલી અછત છે કે પોતાના ખેતરમાં અનાજ પેદા કરવાનું છે દેશ માટે, એ ખેડૂતોને ખાદ માટે વેટિંગમાં રહેવું પડે, વલખા મારવા પડે છે. સમગ્ર કડીને ચારે બાજુમાં નર્મદાની કેનલથી ઘેરેલું હોવા છતાંય નર્મદાના નીર ખેતર સુધી પહોંચાડવા માટે બી ખેડૂતોએ રાહ જોવી પડે છે. રાત્રે 3 વાગે પાણી છોડે, સવારે 5 વાગે પાણી છોડે, પીવાના પાણી માટે વલખા મળે, રોડ રસ્તા ના હોય સારા, સ્ટ્રીટ લાઇટોનો અભાવ. આ તો કેવું મોડેલ છે 2025નું? રોડ રસ્તા કડી શહેરના એકદમ બિસ્માર હાલતમાં છે. ગઈકાલે સાવ 25 પૈસા જેવો વરસાદ પડ્યો, તેમ છતાંય આખી જે અંડરપાસ હતા ભરાઈ ગયા અને તંત્રએ તાત્કાલિક દોડીને ત્યાં આગળથી ફાયર ફાઈટર લગીને કામો, પેલું પાણી બહાર કાઢવું પડે અને પોલીસ ત્યાં મૂકવી પડે, ડાયવર્ઝન આપવું પડે, પબ્લિકે ચાલુ વરસાદમાં કલાક કલાક ટ્રાફિકની સમસ્યામાં રહેવું પડે. આવા તમે કેવા અણઘડ અંડરબ્રિજ પાસો બનાવ્યા છે. શહેરોમાં બી તમે અંડરપાસ બનાવો છો, પણ ત્યાં આવા વિકાસ તમારો નહીં થતો. તમારો વિકાસ ગામડાના ભોગે, શહેરોનો વિકાસ છે, ખાલી ગામડામાં દેખાડો છે. વિશ્વાસ છે કડીની જનતા વખતે પરિવર્તન માટે એમના દીકરાને જીતાડશે અને હું એમની આશા પર ખરો ઉતરીને જીત્યા બાદ એમના માટે વિધાનસભાથી લઈને રોડ રસ્તા સુધી એમના તમામે તમામ જરૂરિયાતના પ્રશ્નો માટે એમનો દીકરો બીજા દિવસથી કામે લાગી જશે. ગઈકાલે અમે અમારા જે મેડમ આવવાના હતા એટલે અમે રૂટ અમારો જે પરમિશન લીધી છે રૂટની રેલીની, તેમ છતાં પોલીસ સાથે રહીને, અમારી પાસેના વિડીયો છે, પોલીસ સાથે રહીને રૂટના ઝંડાઓ કાઢી નાખે છે, પોલીસ સાથે રહીને બેનરો કાઢી નાખે છે. હમણાં પીઆઈ સાહેબ સાથે મારી વાત થઈ, એમને કહ્યું કે કયા પોલીસ વાળાએ તમને જાણ કર્યું? અમે સાહેબે જાણ કરી છે. હવે જોવાનું રહેશે કે સાહેબ એ વિડીયોના મારફતે કયા પોલીસ અધિકારીઓ સામે ખાતાકીય શું તપાસ કરે છે.
કડીના અંદર છેલ્લા 75 વર્ષથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની મેળાપીપણામાં આ બંને જણા પોતપોતાના રીતે કડીના લોકોના સુખાધિકારનું શોષણ કરીને, કૌભાંડ કરીને અહીંના લોકોને જે સુખાધિકાર મળવા જોઈએ એમને અત્યારે તૂટેલી ફૂટેલા રોડ મળે છે, ઉભરાતી ગટરો મળે છે, પાણી વગરના નળ મળે છે. આ તમામ અસુવિધાઓથી કંટાળીને કડીના વિધાનસભાના ગામડે ગામડે અમે જ્યારે ગયા ત્યાં તો ગામડે ગામડેથી એવો પ્રતિસાદ મળ્યો કે આ વખતે અમે પરિવર્તનને વોટ આપીશું, આમ આદમી પાર્ટીને વોટ આપીશું.
देखिए, कड़ी विधानसभा में बहुत सालों से भारतीय जनता पार्टी के विधायक रहे हैं, लेकिन फिर भी यहाँ की समस्याओं का समाधान नहीं हुआ। यहाँ से तो बड़े बड़े नेता विधायक रहे हैं, डिप्टी सीएम विधायक रहे हैं, फिर भी बच्चों के पढ़ने के लिए स्कूल नहीं है, कॉलेज नहीं है, युवाओं के लिए नौकरी नहीं है, किसान के पास खाद नहीं है। तो इस बार हमारी कड़ी के लोगों से अपील है कि जगदीश भाई चावड़ा, जो आम आदमी पार्टी के उम्मीदवार हैं, उनको वोट दें। ये कड़ी विधानसभा की एक मजबूत आवाज।